સુરત શહેરમાં છાસવારે અકસ્માતોના બનાવો બનતા રહે છે, ત્યારે આજે વધુ એક અકસ્માતની ઘટનામાં એક કિશોરનું મોત નીપજ્યું છે. સુરત શહેરના લિંબાયત સંગમ સર્કલ પાસે ધોરણ દસમાં અભ્યાસ કરતા કિશોરને એક ટ્રક ચાલકે કચડી નાખતા મૃત્યુ નીપજ્યું છે. કિશોરની આવતા મહિને બોર્ડની પરીક્ષા હતી. દરરોજ તેના પિતા તેને ટ્યુશને મૂકવા જતા હતા, પરંતુ આજે કિશોરના પિતા સૂતા હતા ત્યારે તે ખુદ મોપેડની ચાવી લઈ અને નીકળી ગયો હતો અને જાણે કાળ બોલાવતો હોય તેમ ટ્રક ચાલકે અડફેટે લેતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર સુરતના લિંબાયત સ્થિત ખાનપુર પાસે સત્તર વર્ષીય શેખ સમસુલ મંઝૂર આલમ પરિવાર સાથે રહેતો હતો અને ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો. આજે સવારે તે મોપેડ લઈને ટ્યુશન જવા માટે નીકળ્યો હતો. આ દરમિયાન ટ્રકની અડફેટે આવતા તેને ગંભીર ઈજાઓ થઈ હતી અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. વહાલસોયા દીકરાના મોતને લઈ પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. વિદ્યાર્થી ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો અને બોર્ડની પરીક્ષા પહેલા અકસ્માતમાં તેનું મોત નીપજ્યું છે. તેના પિતા જરી ડાયમંડનું કામ કરે છે, જ્યારે તેને અન્ય એક ભાઈ અને બે બહેન છે. અકસ્માતની આ ઘટનામાં લોકોએ ટ્રક ચાલકને પકડીને પોલીસના હવાલે કર્યો હોવાનું હાલ જાણવા મળ્યું છે. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વિદ્યાર્થીના પિતાએ જણાવ્યું હતું કે હું સૂતો હતો ત્યારે મારો દીકરો સવારમાં ટ્યુશન જવા માટે સાડા આઠ વાગ્યે ઘરમાંથી મોપેડની ચાવી લઈ ટ્યુશન જવા નીકળી ગયો હતો. હું સૂતો હતો એટલે તેને મૂકવા જઈ શક્યો ન હતો. આજે તે કહ્યા વગર ચાવી લઈને નીકળી ગયો અને તેનું અકસ્માતમાં મોત થયું છે. વધુમાં તેઓએ વાલીઓને અપીલ કરતા કહ્યું કે હું દરેક વાલીઓને અપીલ કરું છું કે તમારા નાના બાળકોને વાહન ચલાવવા ન આપવું જોઈએ, જેથી આવી રીતે અકસ્માત ન થાય. Bureau report, S twenty four news, Surat.